લા વાઘુભાન ફૂમતાજી નું ઘર ચોકણ છે?
પેલી બાજુ.
જે બાજુ?
પેલી દુકાન રહી ને, એકણ જઈને પૂછજો, એરા બતાવશે તમને.
એવું છે એમ?
ઓય.
જવા દો. ઓ કાકા, ઓય આવો.
હા સાહેબ, શું હતું?
પેલા વાઘુભાન ફૂમતાજી નું ઘર ચોકણ છે?
વાઘુભાનું આ લાઈનમાં શેલ્યું.
આ લાઈનમાં છેલ્લું.
હા, અને ફૂમતાજી નું અવાજ થઈને પાછળ જતા રહો.
એવું છે એમ?
હોય.
જવા દો આગળ ફટાફટ.
એ કાકા, નામ શું તમારું?
હા, મારું નામ જોરુબા.
જોરુભાઈ એમ ને?
તાળું મારેલું છે, નક્કી મને લાગે મારે જોણ થઈ ગયેલી છે. ફટાફટ ફૂમતાજી નીકળ હેડ. ઓ કાકા, ઓય આવો.
બોલો સાહેબ, બોલો.
વાઘુજી ઘરના તાળું મારેલું છે, ચો જ્યાંથી તમને જોણ ખરી કોઈ?
ના સાહેબ, આપણને જોણ નહીં.
એટલે તમારા નિયને કોઈ સંબંધ ખરો?
ના, કશું સંબંધ નહીં.
કશું સંબંધ નહીં એમ નહીં?
ના.
ફૂમતાજી ઘર પાછળ જ છે ને?
હોય.
હેડો ફટાફટ હેડો.
આ છોકરા હોય ને આવી સાહેબ ખાતે ચોર આવે છે.
એ કાકા, હમણાં
શું છે સાહેબ?
શું નામ તમારું?
બાસ્કુજી.
બાસ્કુજી એમ ને? હમણાં.
કોઈ સોરા બાજુ આવે છે શું?
ઓવે, તમારા ઉપર ફરિયાદ છે.
કોણ? મારા ઉપર ફરિયાદ કને કરી?
ઓવે. ભૂપતજી.
પણ સાહેબ, ભૂપતજી નું તો મેં કોઈ બગાડ્યું નહીં.
તમે નહીં બગાડ્યું, વાઘુજી ને ફૂમતાડજીએ બગાડ્યું છે.
શું કર્યું સાહેબ એને?
એને મારી નાખવાની કોશિશ કરી છે.
સાહેબ, આ ખોટું લખાયું છે હોય એને.
તમારું ઘર કયો છે?
મારું ઘર તો આર્યું ને.
જો સાહેબ, હજુ કઉ છું, જો હંતાડ્યા હોય ને તો મને કહેજો,
અરે પણ સાહેબ, મને ખબર જ નહીં રે ચો જાય.
ફસાઈ જાઓ.
અરે સાહેબ, ના ખબર હોય તો ના જ પાડું કે.
અને એક મિનિટ, આ મફુજી, હરીભા, ખેગારજી, આ તમારા ભાઈ છે ને?
ઓવે.
ચો છે બધા?
એ તો એને ઘેર હશે.
હડો બતાવો મને.
તોકણ તો નહીં કોઈ.
નહીં?
નહીં.
લે હડો બતાવો. હડો.
ખ્યાગારજી,
ખેગારજી તમારું નામ એમ ને?
હા સાહેબ.
તમારા પર ફરિયાદ છે.
મારા ઉપર ફરિયાદ?
હા હા, ફૂમતાજીને વાઘુબાને તમે હંતાડ્યા જ નહીં જોઈ?
ના ના સાહેબ.
સાચું બોલો છો રોમ?
અરે સાચું કહું છું સાહેબ. એ હું થયું લ્યા?
અરે પેલા બે દુશ્મનોને પેલા ભૂપતજીને કોક સોડ્યું છે.
ના હોય.
ઓવે.
ચાની માર્યા હોય?
વળી બે જણાને ચોકન ધોકા લીધા છે.
એ હું કહું, એક ભૂંડ આવ્યો છે ખેતરમાં, આમ ફૂમતે ખેતરની બહાર કાઢવા ગયા ને એટલે મારો છો ખડાઈ ગયો, એટલે એને પાડવો છે.
ખેગારજી, કાલે અરે મને ધોકા લઈને હોમાં ધચ્યા હતા ને મેં પૂછ્યું તું કે ચો હેડ્યા છો, તે કે ભૂંડને મારવા જશો.
અલે હા બાસ્કુજી, તમારી વાત એકદમ સાચી છે હો. અમે જુરુબા બોલવા માટે જતા હતા ને તારે અમને હોમાં ધચાતા એના ધોકા લઈને.
એવું?
પણ અમે પૂછ્યું ને એટલે કે અમે ભૂંડને પાડી ના ખેતરમાં, નહીં તો તમને બે દાડા પછી ખબર પડી રહે.
તણ અરે એ વખત જ પેલા મારીને આયા છે.
એટલે તારી જબરજસ્ત હલવાયા છે.
કાલે વાત.
હાચું બોલી જાજો, હાચું બોલી જાજો હો.
સાહેબ સાચું કહું છું, નહીં હંતાડ્યા.
નહીં, ઘરમાં ચોય નહીં.
નહીં? હડો બીજા બતાવો. હડો.
આમ સાચું બોલો છો ને, તમને કોઈ ખબર નહીં?
અરે સાહેબ, મારા ગળાની શોખન, મને કોઈ ખબર નહીં ચોકણ છે.
અરે ગમે ત્યાં હશે ને તોય તમારે હાજર તો કરવા જ પડશે.
અરે પણ સાહેબ, અમે તો કશું જાણતા નહીં, ચોથી હાજર કરે કેજો અમન.
એ તો તમે તો પોલીસ સ્ટેશન આવશો ને એટલે બધું જાણશો. અને મારી વાત સાંભળી લ્યો, ભૂપતજીની એને મારી નાખવાની કોશિશ કરી છે ને એટલે દુનિયાના શેડા છે ને તોય તમારા હાજર કરવા પડશે, કારણ કે તમારા બધા ભયાના નોમ છે.
અરે સાહેબ, પણ ગુનો તો એ બે ને કર્યો છે, અમે તો કોઈ જાણતા જ નહીં એ વાતમાં. અમારો નામ છે.
એ કાનૂન ના શીખવાડો. લો હડો બતાવો.
સાહેબ, અમારા તો કશું વાક્ય જ નહીં.
એ તો તમારા ઓક છે કે નહીં, પણ તમે ભય તો ખરા કે એના. હે લ્યો, એ બે જણા હાજર કરી દો, તમે છોડી મેલું.
હા.
અરે પણ ભાડ્યા હોય તો હાજર કરો કે સાહેબ.
હેડો ફટાફટ હેડો.
અરે હું કાલે ખેગારજીના ઘેર ગયો હતો, પણ હજુ સુધી એને બિયારણ લાયા નહીં. સારું હેડો, હું અત્યારે અહીંયા ઘેર જઈને ચેક કરું છું. એ ખેગારજી,
હવે હરીભાઈ,
શું થયું સાહેબ? અંગે ચોકડ જોશો?
હરીભાઈ જબરજસ્ત ફસાણા છે લ્યા.
ચમ શું કર્યું તમે?
ઓય, તમારું નામ હરીજી ને?
ઓવે,
તમારા ઉપર ફરિયાદ છે.
અમારા ઉપર ફરિયાદ?
હા હા, તમે ભૂપતજીના જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને ધારિયા વડે હુમલો કર્યો, લોખંડની પાઇપ વડે હુમલો કર્યો, સરી વડે.
ભૂપતજી પર હુમલો કર્યો?
ઓવે ઓવે ઓવે.
અમે?
અરે આપણે નહીં, પેલા બે ને લ્યા વાઘુજી ફૂમતાડજી હુમલો કર્યો છે.
ઓ તારી, હવે સમજાણું. એના કાલ ધોકા લઈને આવતા હતા ને કીધું તું કે ભૂંડના પગ ભાજીને આયા છે, અમે ભૂપતજીના પગ ભાજીને આયા હતા એમ ને?
ઓવે ઓવે,
એ હેડો ફટાફટ.
સાહેબ, અમે કોઈ નહીં કર્યું સાહેબ.
હા, તમે નહીં કર્યું પણ તમારા ભાઈને કર્યું એટલે તમે બધા આવી ગયા.
તમારા નામ લખાયા છે એને. લે હેડો મફુજી ઘેર હેડો.
હેડો.
હેડો ફટાફટ.
હરીજી, આ બે ને ઘર ચેક કર્યા છે અને પેલા બે ને ઘર ચેક કર્યા છે, ખાલી તમારું જ ઘર બાકી છે.
હા.
એટલે તમે અમુક કોઈ જાણતા હોય કે ખબર હોય તો કહી દેજો ને કે ઈયન સજા થાય ને એટલી ને એટલી તમને થાય.
અરે ના સાહેબ ના, હું કોઈ જાણતો નહીં. એના બે જણા અમને કાલ ભેગા થયા હતા અને એમ કીધું તું કે અમે બે જણા બહાર જવાના છે.
ચોકણ બાર જવાના છે નહીં ખબર?
ઈ નહીં ખબર હો સાહેબ. ના, સાચું કઉ છું.
સાચું બોલો છો લોકો, પછી પાછળથી ખબર પડશે કે તમે જાણતા હતા તો મજા નહીં આવે પછી.
સારું.
હાડો,
આ ઘર છે
ઓય મફુજી, મફુજી, સાહેબ આયા છે.
હા, આવો સાહેબ આવો.
તમે ચેક કરો, એક પેલા ચેક કરો.
શું છે હરીભાઈ, વાતમાં શું છે?
હું કહું મફુજી, હું કહું, પેલા બે દુશ્મનો ભૂપતજીના પગ ભાજી નાહી ગયા છે ચોટ.
ઓહ,
ધોમ તો આગળ વાઘુજી,
ફટ તમારું ભલું થાય તમારું.
આપણે કાલ ભેગા નતા થયા રસ્તામાં અને ધોકા લઈને ખબર છે એને શું કહેતા હતા કે ભૂંડના પગ ભાજીને આયા છે, અમે ભૂપતજીના પગ ભાજીને આયા છે યાર.
તારી હેજી વેજી ઊંધું કરીને આયા છે
અને ભૂપતજીએ ફરિયાદ કરી છે, એમાં આપણા બધાના નામ લખવરાયા છે.
એક નહીં હાજર નહીં એક જોડો તમે.
એ છે.
તમારું નામ શું?
મફુજી.
મફુજી નહીં, તમારા પર ફરિયાદ છે.
ઓ મારા પર ફરિયાદ?
હા,
ઓવા ઓવા, વાઘુજીને ફૂમતાજીને તમે ચોય પણ હંતાડ્યા હોય ને તો કહી દેજો, નકા પછી તમને સજા થાય.
સાહેબ હોભળો મારી વાત કે અહીંયા અમે હંતાડ્યા નહીં, પણ હીરા બહાર ગોમ જ્યાં છે.
ચોકણ જ્યાં છે બાર ગામ.
હવે ચોય જ્યાં છે એ મને ખબર નહીં.
એટલે સાચું બોલો છો
હાચે હાચું બોલું છું. કાલે અમારા પાટણ બોલમણામ જવાનું હતું, બોલાવા જવાનું હતું, એના ઘેર અમે ગયા હતા એટલે હીરા મને હોમાં ધક્યા હતા કે અમે બહાર ગોમજો છો.
તો તમારે ગમે તે કરીને એને હાજર કરવા પડશે.
હા, અમે હાજર કરી દે.
હાજર કરી દેવાની, હાજર કરવા જ પડશે. ઓભળો મારી વાત, જો હોજ પડતે પડતે બે જણ તમે હાજર ના કર્યા ને તો તમે ચારે જણા લઈ જાઓ, કારણ કે ચારે જણાનું નામ છે તમારો.
4 જણાના 100 નોમ રહ્યા, વોરંટ તો હશે કે?
હા, વોરંટ છે ને, વોરંટ આલો.
અને હીરા હાજર નહીં થાય તો અમે આવશે, અમે હોમેથી આવશે.
ભૂપતજીની ફરિયાદ છે,
વાપજો હરીભાઈ.
ઉપરોક્ત જણાવવાનું કે જ્યારે હું ખેતરમાં એકલો કામ કરતો હતો દરમિયાન વાઘોબા અને તેમના મોટા ભાઈ ફૂમતાજી બંને લોખંડની પાઇપ અને ધાર્યું અને સરી લઈને આવેલા અને મારા ઉપર જાન લેવા હુમલો કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી હોવાથી અન્ય ગામના લોકો ખેતરમાં કામ કરતા હોવાથી બચાવવા આવ્યા અને આ બંને ત્યાંથી ભાગી ગયા છે. તો તેમના પર કાયદેસર કાર્યવાહી કરવા નમ્ર વિનંતી. મુખ્ય આરોપી ફૂમતારજી વાઘુબા, તેમના સગા ભાઈઓ બાપુજી હરીબા ખેગારજી પર.
વાંચી લીધું.
ઓ વાજુ સાહેબ, પણ અમને નથી ખબર કે આરા માણસો આવા નીકળશે.
હા, તે હવે શું કરશો? હાજર તો કરવા જ પડશે.
અમને જ ખબર નહીં કે ચોસી એટલે તો હાજર ચોથી કરાવની.
તમને ખબર હોય કે ના હોય એનું અમાર જોવાનું નહીં. હોજ પડતે પડતે હાજર કરી દેજો, નકર હોજના ગાડી લઈને અમે વૈકણ આવશે ને એક હાજર પૂરી દે.
તમારે હોય આબાની જરૂર નહીં, અમે અહીંયા પકડીને લઈને અહીંયા આવશે અને હાજર કરી દે. હા,
હા તો બરોબર, હોજનો ટાઈમ આલું છું હો.
કશો વાંધો નહીં.
લડો સાહેબ.
અરે ભાઈ, હવે રોયે દાડા નહીં વળે અને બેહીરે દાડા નહીં વળે. અરે પતાળમાં હોય તો એમ ખોળી લાવો, કોઈને હાજર કરવા પડશે. હેજી વેજી ઊંધું કરીને આયા છે એટલે નેચ રોટલો ખો
પણ ચિયા ગોમ જ્યાં છે એની કોઈ ખબર છે?
અરે એવો નાટું ઘેર જાય.
અહીંયા જઈશે, બીજે જોઈ નહીં હોય.
હરીભાઈ ગાડી બોલાવો.
બે જણા ગાડી લઈને પોકો અહીંયા અને ગાડી નાખીને હોય લાવો અહીંયા.
અરે પકડી.
બાપુજી
એક દોના હોય લાવો, હું ધૂળ કાઢી નાખું અહીંયા.
જો હો વાતની એક વાત, હાજા નહીં લાવું યાર, હાજા તો નહીં લાવું, ભલે મારાથી મોટા રહ્યા પણ ભાજી ના જમવું હવે.
તમે અહીંયા ના અડતા. ઓય લાવો, ઓય ઓય લાવો, પેલા ધાડે બાંધવા છે અહીંયા.
અરે શરમ નહીં આવતી?
ઓય લાવો એક દોના.
હેલો ખેગાજી, મારા રંગા હેડો તમે.
જૂઠું બોલ્યા છે કારણ કે અમે ભૂંડ મારીને આયા છે.
અરે હાલ ઉઠાઈને આવું છું હું યાર.
ઉપડો હાડો, ફટોફટ લઈને આવો.
વાઘુજી, આપણે બે જણા તો મકાઈ ખાધા, પણ પેલા ભૂભાઈ કેવા પડ્યા પડ્યા શીરો ખાતા હશે.
હા, શીરોય ખાતા હશી અને એક જ વિચાર કરતા હશી કે મારું શું આ બે જણા આયા અને મને ખેતર વચ્ચે પાડીને જતા રહ્યા.
<laughs> સાચી વાત છે.
ફૂમતાઈ આ ઠરી જૂના આયા ને એટલે હારું એમ.
હે ભાઈ ગયા આપણે
તો મજા આવી ને મારા આઠું એ.
જબર મજા આવી એમ.
હું જોઈ લ્યા.
ગાડી બેહો.
એ
ગાડી હાટ.
એ શું છે?
અલે ગાડી બેહો ને કે વેટાડ્યો હમણાં.
શું છે? અવાજ ના કરતો, જા દે લે ખેગાજી.
પણ ત્યાં શું લે એ
શું છે એમ?
એ હરી,
હમણાં હાથ કાઢી નાખો. હા, અંદર બેસ.
એટલે તું ભાઈ થાય કેમ દુશ્મન બને?
હરી,
અલ્યા દુશ્મન તો તમે છો લ્યા.
જો બેહો કંદર.
હરી, તમને હજુ સમાચાર મળ્યા નહીં હોય.
સમાચાર મળ્યા છે તેમાં વાયકણ આયા છે. હજી તો ઘેર હેડો પછી તમારી વાત લ્યા.
કેમ શું કરે તું? શું કરે?
શું કર્યો એમ?
કરે હું કરે શું તું લે?
એ હરીભાઈ
ગરમી કેમ કરી આટલી બધી? જો પટાવશો હમણે એમ.
હરી, દાદાગીરી નહીં
હમણાં પૂરા કરીને હમણાં વાયકન વાયકન લે.
એટલે મોટો ઉપર તું હાથ ઉપાડે એમ?
અરે મોટન તો હા ભાજી નાખવા ઘેર હેડો ખાલી.
પકડજો તમે ગાડી વાળો, હું એમ પૂરા કરું. શું છે લ્યા?
એટલે હું છે?
તમારે બે શું છે કેજો?
પટી ગયું હરીભાઈ, હરીભાઈ પટી ગયું, બધું
હે હે બંધ થઈ જા, અવાજ ના કર મુડામથી.
પટી ગયું, જવા દો હાડો.
પતિ નહીં ગયું.
હા,
ઓલ્યા તમે બેને એવું હળગાવ્યું છે તો પટે એવું જ નહીં.
હરીભાઈ હાલ બેહવા કરજો હરજો.
એટલે ઓલા વાળા તો છો તમે.
તાણી વાતો કરો યાર.
કેમ યાર?
ખેગારજી જવા દેજો, ફટાફટ ગાડી જવા દો.
હા, મકઈ.
અલ્યા મકાઈ નહીં ખાવી, તું ખા દુશ્મન.
એ ચમ મામલ્યા?
અમારા મોઢામાંથી પાણી હુકાઈ ગયા છે, તમને ખબર નહીં હજી.
એટલે છે ને, એટલે આ ભૂંડને પાડ્યા છે ને મારું બધું અસર આટલે જ મટે છે.
અલ્યા તે ભૂંડના નહીં પાડ્યો, ભૂપતજીના પાડ્યા છે લ્યા.
હા, ભૂપતજીની જ વાત કરું છું. પાડ્યા સમાચાર નહીં મળ્યા તમને?
સમાચાર તો બધા મળ્યા છે, પણ એના સમાચાર ઓભળીને કોણ આવ્યું તું ઈ તમને હજી ખબર નહીં.
હવે કોણ આવ્યું છે?
અરે એ
એના પેલા વેરાઈ ગયેલા ભાઈઓ આયા છે.
અને આયા હશી ની તો કોઈ ચિંતા નહીં લે. તમે નહીં આવો ની તો અમે આ બે જણા ગયા કાફી છે.
અલ્યા કાળ મુઢાઓ, પેલા ભૂપતજીએ ફરિયાદ કરી છે, પોલીસ આવી હતી.
પોલીસ આવી હતી એમ કહો કે એમાં ચો ગભરાવાના આવે છે લ્યા.
પેલી વાત, પેલી વાત.
તાણી મૂર્ખો એમાં બીવાઈ ગયા.
જાણે
એના શું કહી ગયા છે સાહેબ, ખબર છે?
હા,
હે કે હોજ પડતા પડતા આ બેન હાજર કરજો, નકી તમાર ચાર જણાથી ગમે તે એક આદમ પોલીસ સ્ટેશન ઉઠાઈને લઈ જાઓ, અને જેટલી ગળા એરિયા બે જણા હાજર નહીં થાય એટલી ગળા અહીંયા નહીં છોડું હું.
કોઈ વાંધો નહીં, એ તો બધું થાય.
હાજર તો થઈ ગયા.
વાંધો કેમ નહીં લ્યા? હે હાથ ના ઉપડાય મારો, હાથ ના ઉપડાય.
અરે જો અમીન તો પરશો ને તમે.
શું છે હવે? જોમીન કે કશું કોઈ ભરવાનું નહીં, તમને બે નીકળ હાજર કરવાના છે.
એ તો મને વાત કરી એમને.
મફુજીના ઘર સિવાય ગાડી ના ઉભી રાખતા ખેગારજી.
હવે મફુજી ચો વળી મોટી ટોપ છે.
ની ઊભી રાખો.
અરે મોટી ટોપ તો કોણ છે તમે નીકળી જઈને ખબર પડશે હવે.
અમે નહીં લે મોટા લે. અરે
એટલે તમે મોટા છો એટલે ખોટા છો, બંધ થો ને કે હમણાં ગાડી ઊંધી નાખશો હમણાં હોય કે નહીં હોય કણ.
યાર તું જવા દે ને સોનું મનું ગાડી જોઈ નાચ ને ભાઈ. હો તમારું ભલું થાય તમારું.
અમારું તો ભલું થાય પણ તમારું ભલું નહીં થાય. હા
એ ઉતાર નહીં
હેડો
એ
મોટરા ઉતરો.
અંદર હેડો.
બસે ખેગર.
હેડવાન કરો ને કે વેટાડ્યો હમણાં.
ઓવે
એ આ બધું ના હારું લાગે લ્યા. મોટા સ્વામી છાતીમાંથી ના પકડો એમ.
હમણાં થાપ આવ્યો, હમણાં સોના મને બેહો માથામાં હેડો.
આ બેઠા લ્યો હડો.
જો કા વાયાનો પાવર ઉતરતો નહીં, ડાયરેક્ટ પોલીસ સ્ટેશન લઈ જવાના હતા.
એ પોલીસ સ્ટેશન ની ધમકીઓ બીજે આલવાની હોય કણની ઓએ. પોલીસ સ્ટેશન દા ની તો ખાલી 3 દાડા જેલમાં રહે. હા, જામીન ભરીને છૂટી જા તમારે.
બાપુજી વાપરો મારી વાત, સોના મોના બેહી રહેજો નકર મોસા ઉધી ઉલાડી મેલ્યો. એટલે ઓય ફોલે ફોલે લાવવાના હોય.
અરે
એટલે લેબડે બાંધો અહીંયા.
થાપ આયા છે બાપુજી.
હે બરાબર ના મારવાના હતા.
ઓવે
હજુ તો પાવર કેવો ઉતરે છે? આ તમે જ કહેતા હતા કે હું ભૂંડ મારવા જઉં છું, ભૂંડ પાડ્યો છે. એટલે ભૂંડ પાડીને આયા છો, શું કરીને આયા છો તમે?
પાડ્યો પાડ્યો પાડ્યો, ભૂંડના દોતે પાડ્યા.
ગુંદર છે.
દોધ પાડે એમ નહીં. હવે તમારા કેટલા પડશે તમને ખબર છે?
ઓહો, કયો પાડશે?
એટલે તમારા ઉપર કેસ થયો છે.
અરે પણ કેસમાં ચો મોટી વાત છે, હાઈલાઇટ કર્યું છે, કીધું તો ખરા કે 3 દાડા જેલમાં નહીં રહે, જમીન ભરીને છૂટી જા. તમારે જમીન થાવું હોય તો થાજો, ન કોઈ નહીં.
આ તો તમારો જમીને ચિયો થાહે.
એવું છે એમ? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તરત છૂટી જાઓ, 3 દાડા છૂટી જાઓ. હે, એટલે તમારા ઉપર કેસ ચેવો છો થઈ તમને ખબર છે?
હા
હા,
કયો
તમારા ઉપર ધારિયાનો કેસ લગાયો છે, તમારા ઉપર સરીનો લગાયો છે, તમારા ઉપર પાઇપનો લગાયો છે, હાફ મર્ડરનો કેસ લગાયો છે.
અલ્યા 307 ની કલમ લાગી છે મૂર્ખા.
એ પણ અમે કોઈ ઉલ્લુ બીજા તો નહીં.
મારી વાત સાંભળો, દારૂડિયા છે આપણે પણ ચકરી નહીં.
તાણી
તમને કહું હોય, હાફ મર્ડર નો કેસ તાણી લાગે હરી ખબર છે? ચેક નું માથું ફોડી હોય ને તાણી લાગે હોય. અમે માથા નહીં છોડી, બહુ ઊંચાર તો પગ ઉપર જ છોડી છે.
અલ્યા તમે માથામાં નહીં છોડ્યું, પણ પેલા ભૂપતજીએ પોલીસ સ્ટેશનમાં જઈને FIR માં એવું લખાયું છે.
પણ અલ્યા પણ અમે માથા મજા જ નહીં તો ચોથી 300 હાથ લાગે.
7 વર્ષે નહીં છૂટો.
ડાબડી મોટા કદાચ થઈ મોટા માથાડે મગજ દોડાયું હોય ને તો હાથે ને હાથે માથામાં છોડ્યું હોય અને કો તો પાટો બધી પોલીસ સ્ટેશન પહોંચ્યો હોય તો લાગે. એવું કર્યું છે એમ?
7 વર્ષે તમે છૂટશો નહીં.
અને તમાર બે જણાના જમીને અમી નહીં ભરાવા દે લ્યા.
ચોથી ભરાવા દો. તમારા અંગે તો અમે બેઠા છો, અમારે નામ લખાયા છે.
અરે મફુજી, અરે લડવા હેડે ની વખત મને કહેતા હતા કે હેડો ભૂંડ મારવા આવવું હોય તો, પણ હું ના જો.
તમે ના જાય એટલે બચી ગયા. કોઈ એનો સંગ ના કરાય, કોઈ એનો વિશ્વાસ ના કરાવરાય. આ કીએ શું કરીએ શું?
હવે જો એ તો બરોબર છે, એને બધું લખાયું હોય ધારિયન શરીર પાઇપ ને બાકી અમે તો ધોકા લઈને જ જતા, એ તો તમને ખબર જ.
ધોકા
પણ ધોકા લઈને શું કરવા ગયા હતા તમે કર દશમનો?
ખમિયા ઓય આ બધું
એટલે તમને ખબર નહીં એ મોટા માથાડે શું કર્યું તું હોય.
શું કર્યું તું? હે, શું કર્યું તું કહેજો મન.
આ બધી
ચોકન તમને ટસકા છોડ્યા હતા
આપણે મીટિંગ નથી જો પહેલા તો છે ને ડોળા કાઢી હરીભાઈ વાત ના કરો.
આ બધી ઓય આમ જો
જો આપણે મીટિંગ હતી ને બાપુજી,
એટલે વેટાડો મને રીસ આરે શકું છું.
પાડતા ને પાડતે આવડે છે, ઘરના ને પાડતે આવડે એમ
ફૂમતા આકા બંધ થઈ જાય હો.
બાપુજી આપણે મીટિંગ નથી એ દાડ આપણે શાંતિથી બેઠા નતા અને આ ફૂમતે થોડું હસ્યા નહીં કે વાઈન ચો ભયમો રાખશે ને આમ છે ને તેમ છે નતું હસ્યા.
ઓય ઓય,
એટલે હાર્યા હશે ને ખેતરમાં જતા હતા ફૂમતે અને આ મોટા માથાડો પાડી ગયો તો વાયને બે ચાર થાપો મેલી અને ધક્કા માર્યો.
હા તે બરોબર છે.
ના ચાલે ને પણ.
ના રે
તો તમને બોલતે આપણે અહીંયા વખત તમારો છે. બધા વચ્ચે એવી રીતે ભૂપતજી લાસાર કરો લ્યા.
એટલે હરી આપણે એટલા બધા માઇક આંગલી નહીં કે આપણે ચિયો ધક્કા મારી જાય ને થાપો મારી જાય એમ.
હા હા
ભૂપતજી આપણા ઘેર આયા હતા, ઈયન તમારે રમણ ભમણ બોલાવરાય નહીં. ઓય જોયું તું તમે એનું મોઢું જોયું તું? અલ્યા લાલ પીળા થઈ ગયા હતા. પછી થાપો વેટાડી ના વેટાડી તો હારા હતા ને કઈ તો વન હોય વેટાડી દી.
અરે એ તો પણ આપણે ખમિયાતા કરે એવા મોણો નહીં ને.
હા એ તો હવે ખબર પડશે ને, 7 વર્ષની સજા પડશે એટલે ખબર પડશે ને. હરીભાઈ ઓયનો હમણાં લઈ લ્યો, પોલીસ નું કોઈ નક્કી નહીં, ગમે ત્યાં આવીને ઉભી રહે એટલે ઓયને દોડાવા હોય.
હા,
ખેગર આટલું બધું ના હોય લ્યા.
પાવર ના કરો કે પાવર ના કરો કે તમારી વાદે અમે હલવાના છો.
મફુજી પોલીસને ફોન કરીને હાજર કરજો ને, પાર આવે.
જો મારી એ બાસ્કે ઉભા રહો, શાંતિ રાખો કે એટલા બધા દુશ્મન નહીં તમારા. શાંતિ રાખો મફુજી. હવે છે ને એક આઈડિયા છે, આપણે
શું આઈડિયા છે?
સમાધાન કરવાનું કરો ને પટી જાય.
હા તે ભૂપતજી કકરી પડો, એ મોની તો સમાધાન કરી નાખો.
હવે એને કકરવાનું નહીં આવતું. તમે જો બે ચાર જણા અને એને કહો કે લે તારે જીવતું રહેવું હોય ને તો સમાધાન તું કરી દે.
ઓએ
હા, એટલે હાર્યું સમાધાન કરવા માટે ભૂપતજી વાઈટ જોઈને એના ઝોપે બેઠા છે. આપણે જન તરત મોની જોઈ,
હા
હા એમ
એટલે હાથ પગ તો એના તમે બાજી નાખ્યા છે, એટલે એના તરત સમાધાન કરી છે.
એ તો
મફુજી ચાર થાપો મેલી છે અને ખાલી પગ ઉપર ચાર પાંચ ધોકા મેલ્યા છે બસ.
પણ એ હેજી વેજી કે
અરે હેજી વેજી નહીં મફુજી, તાણ એવું ગામમાં માઈક આંગલી જ ના રહેવાનું હોય એમ.
હા, એટલે હવે ખબર પડશે માઈક આંગલી ચીવી રીતના રેવરા છે ને જેલમાં જાઓ તાણે તમને ખબર પડશે. 7 વર્ષ ગાઢશો ને તાણે તમને ખબર પડશે કે તમારી હોદવણનું શું થાય ને તમારા છોકરાનું શું થાય, તાણે તમને ખબર પડશે.
ખરેખર હવે તમે તો ભય છો કે દુશ્મન છો એ જ ખબર પડતી નહીં.
અલ્યા ભાઈ છે, અમે તો દુશ્મન હોત ને તો ગાડીમાં નાખીને ઘેર ના લાવત, એમને એમ પોલીસ સ્ટેશન લઈ જો એટલે.
લઈ જવા તા પાર આવો.
વાઘોજી, તમને ખબર ના હોય ને તો કહી દઉં, પોલીસ ચમ થઈ છે વાયથી. અમે હોદનો વાયદો કર્યો છે, હોદ પડતા પડતા તમને હાજર કરવાના છે.
અને તમને હાજર નહીં કરે ને તો અમારામાંથી એક આદાને ઉપાડીને લઈ જાય કે પોલીસ સ્ટેશનમાં.
તો
મોટા માથાડે જબર કર્યું છે.
અલ્યા જબર તો તમે કર્યું છે અલ્યા.
અરે પણ અમારી ભૂલ થઈ ગઈ. હવે મોટા માથાડા કગરીને સમાધાન કરવાનું કરો.
આ તે કગરી પડો છો એના ઘેર જઈને હેડો.
અરે ભાઈ જો અમે જાની તો એ મોણાને વધારે કાળ સડે અને તમે જાઓ ને તો વાસ્યાની શરમ મફુજી અડશે એમ.
હા
આવી ખબર પડે તમને?
શરમ આવે.
આવી ખબર પડે છે? અમે નહીં જવાના. શા મોઢે જબ ભૂપતજી ના અહીંયા?
મફુજી તમે વાની તો
અલ્યા તમે તો માધના વાળા છો, અમારા જ માધનું છે.
એટલે ફૂમતે
અરે મફુજી, હોય ને તો આપણા કુટુંબની આબરૂ ઘટાવે એવું કરીને મેલ્યું છે હવે તો.
અલ્યા મૂર્ખાઓ, તમને ખબર નહીં, ઇજ્જત કમાવામાં છે ને આખી જિંદગી જતી રહેશે અને ઇજ્જત એક મિનિટમાં તમે કાઢી નાખી બધી.
એ તો હરીભાઈ, અમે આપણું કુટુંબ હસી રોટલો ખાતું હોય ને તો આવા ડાલ બગાડું હસી રોટલો ના ખવાય દી. ઓના લીધે તો ઘણા ખરા કુટુંબ આવી રીતના વેરાઈ ગયેલા હોય છે, આવા ડાલ બગાડું ના લીધે.
શરમ નહીં આવતી લ્યા તમને? શરમ નહીં આવતી? હે, આટલી આટલી ઉંમર થઈ છે, ચાણી બુદ્ધિ આવશે તમારામાં?
મારી વાત આપણો માણસ થી ભૂલ થાય, હવે સમાધાન કરવાનું કરવાડો.
અલ્યા તમે મોણા નહીં, અલ્યા ઢોર છો ઢોર. મોણા ને એક જ વખત કહેવાનું હોય. તમને 17 વાર કહી રહ્યા કે અલ્યા ગોમમાં ચોય નહીં બગાડવાનું, ચોય નહીં બગાડવાનું, તોય તમે બગાડી બગાડીને હેડે આવો છો લ્યા.
એટલે મારો ઝઘડો નહીં યાર, હું મગજની પથારી ફેવરો છો, ઝઘડો છે ઓયાનો.
તો તમે શું કાં અંગત જ્યાં?
હું તો મારા ભાઈનું ઉપરાણ લઈને ગયો તો તમારે તો બુદ્ધિ નહીં પણ મારે તો છે.
અલ્યા તમારો ભાઈ ડાલ બગાડું છે અને તમે એ ડાલ બગાડું છો તેમાં હંગાત જ્યાં. એ રાજામાં મને હંગાત ના લઈ ગયા કહેજો. અમે સમજણા છો, અમે બધું સમજણથી પટી નાખો તેમો.
અને હીરી વાતે અમન કરવી પડે તમારે.
તમારે પોતે તો ડિસિઝન ના લેવાય કે.
અરે મફુજી, બીજું કોઈ નહીં, અઠવાડિયું જેલમાં પુરાઈ દો એટલે ફોન થાય.
એ તો અમે એવું જ થાય હવે.
આ તમારા લીધે હેજી વેજી અમાર ચારને નોમ આયા છે. એટલે અમે ચાર જણા જેલમાં જતા રહે, તમે બે ચોક ફરાર થઈ જાઓ તો અમારી હોજવણ તો ભૂસે મરે લ્યા.
હરીભાઈ
હે કોણ ધણી ધણી થાય કેજો.
હેડો, વાઈને હાજર કરી નાખો, હેડો.
અમે હાલ તાજામાં કશું થાય નહીં, કોઈને હાજર જ કરવા
હા હા,
અરે મારી વાત સાંભળો, જો હાફ મર્ડર નો, એ મફુજી હાફ મર્ડર નો કેસ છે, મને બધી ખબર પડે કાયદા કાનૂનમાં.
પડશે બે જણા. ફોન કરો પોલીસ ને, હેડો.
ના મફુજી,
ઓય
ના નહીં પડતી.
બરાબર છે. હાફ મર્ડર નો કેસ છે, પોલીસ પહેલા હોય બરાબર ના ઝૂડી નાખશે.
અરે ભાઈ ફોન કરો હેડો, આવી ગયા છે, ફોન
હા,
પણ
કરો હેડો.
અરે
મફુજી ભૂલ થઈ ગઈ હવે, અને કોક કરો છોડાવવાનું, કોક કરો એમ.
હા એ તો પટી જાય.
શું કરશે? કોઈ રસ્તો નહીં અમારા જોડે.
અરે મફુજી,
કદાચ છે ભૂપતજીના ભાઈ બધા વેરું તેરું હતા, એ બધા એક થઈ ગયા હોય તો દવરાઈ ગયા,
તો
અરે એક થઈ જાય હોત ને તો કેસ ના કરો, લડવા આવોત.
એક હાથે મારી નાખી. ના રે ભાઈ, નક્કી કશું ના કહેવરાય. એટલે તમારા આધાર તો થાવું જ પડશે, બીજો કોઈ રસ્તો જ નહીં મારા જોડે.
પણ મફુજી હાજર હાજર
ફોન કરો પોલીસ ને હેડો.
અરે
હેલો,
પણ હાજર થાવ તો 7 વર્ષ 7 વર્ષની છૂટાને જપી દો.
અરે એટલે હરીભાઈ ઓમો જામીન ના મળી, હવે હાલ ના મળી એટલે કઉ છું.
ઈ તો અમને ખબર છે કે તમને જમીન મળવાના નહીં. હવે તમે તાર શાંતિથી હાથ વરાની સજા ભોગવી અને પછી ઘેર આવજો.
હરીભાઈ 7 વર્ષ મોણા જેલમાં જાય ને એટલે પૂરો થઈ જાય, કશા કોમનો ના રે. ઘેર છોકરાનું બૈરાનું નહીં વિચારવાનું પછી.
અલ્યા મૂર્ખાઓ, તમે હોજવેડની છોકરાની વાત ના કરો. એટલે તમારા મોઢે હારી નહીં લાગતી. અરે ભૂમતા કાકા, તમારા જેવા માણસો બહુડાના જોડે ઝઘડા કરતા તો કરી નાખી છે અને પછી પોલીસ ઉપાડીને લઈ જાય એટલે જેલમાં બેઠા બેઠા વિચારે છે કે મારું બેટું, મારું હોજવેડનું શું થાય, મારા છોકરાનું શું થાય. અલ્યા પણ મૂર્ખા, તે પેલા હોર રાશી હોત ને તો આવા દાડા તારે ના હોત લ્યા.
હા
એ તો મફુજી હવે
હા હા, જે થઈ ગયું એ થઈ ગયું.
કગરીને આપણે પટાઈ દે એમ.
વાઘુજી, આર્યો કેસ તાજે તાજો છે, મારાથી કશું ના વળે ઓમો.
પણ
તાજે તાજામાં જ મફુજી થાય બધું, ન કે ચિયો ગોમનો આપણો દુશ્મન મોય ભળશે નહીં તો હમૃદુ સમાધાન નહીં થવા દે.
ઓહો, ખબર જબરદસ્ત પડે છે એમ તો.
જાણી
હે મગજ છે તમારું જબરદસ્ત છે.
હવે વાપરો મારી વાત, અમે ચાર જણા ભૂપતજી જોડે જશે બરાબર, અને સમાધાનની વાત કરશે. જો ભૂપતજી સમાધાન કરવા માટે તૈયાર થાય તો બરાબર છે, બાકી તમારે બે ના જેલમાં જવું પડશે, જવું પડશે, જવું પડશે.
લાખો રૂપિયા ખર્ચે તમે બે જણા નહીં છૂટો.
ઘરમાં બેસી જાઓ, ઘરમાં નક્કી પોલીસ આવશે તો ઉપાડી લઈ જા. લ્યા હેલો.
હેડો વાઘો, હેડો હરીભાઈ.
એ મફુજી આ બારી વાગજો.
પાડી નાખો કેમ?
અલ્યા બારીઓ તો તમારા માટે અમાર ગાંઠવી પડી છે, પોલીસ અમે બંધ થઈ જાવ કી.
આવી જ જાળી હોય છે જેલમાં, એ બારી નહીં હોતી.
આનો અભળો લ્યા, જો હોદનો ટાઈમ થઈ ગયો છે, પોલીસ આવતી જશે. ગમે તે રીતે ઘરથી બહાર નીકળવાની કોશિશ ના કરતા, નક્કી ડબ્બામાં નાખીને લઈ જાહે.
અને પોલીસ જેલમાં લઈ જાય તો પછી અમારી કોઈ ગેરંટી નહીં.
હા,
હેડો.
હાલો, હા સાહેબ, પેલા હાથમાં આયા? અરે સાહેબ, ઈયન તમે ગમે એથી પકડી રાખો, નકે એરા મને હાવખે મહી નાખશી. મારી વાત સાંભળો સાહેબ, આખી જિંદગી એને જેલમાંથી નહીં છૂટવા દેવાના. અને જેવા તમારા હાથમાં એરા આવે ને એની ઘડી મને ફોન કરી દેજો તમે.
ભૂપતજી.
હા, મારું પોંથો પાટણ. હા.